પરવાનગી અમને આપી દીધી હતી અને લાસ્ટમાં જ્યારે કાલે સાંજના મોડા એવી માહિતી મળી કે આ જે સરકાર દ્વારા કે જે અન્ય દૂધસાગર ડેરીના અમુક ઈસમો દ્વારા મને કહેવામાં આવ્યું કે અહીં દૂધસાગરની અંદર તમારે શું, તમે એના હિસ્સેદાર ચેરમેન છો, સભ્ય છો.
વિધવા બેન દીકરીની ચિંતા કરી, છેવાડાના ગામના ખેડૂતની ચિંતા કરી, દરેક ગરીબ માણસની ચિંતા કરી અને એમણે સહકારી ક્ષેત્રે દૂધસાગર ડેરીની સ્થાપના કરી. અને આજે જો આપણા હક માગતો આપણને જો રોકી શકતા હોય ચેરમેન, તો એ ક્યારે બનશે નહીં.
હું એમને સાચી ઠોકીને કહેવા માગું છું કે મારા બાપ અંદર દૂધ ભરાવે છે દૂધસાગર ડેરીની અંદર, મારા અધિકાર છે કે દૂધસાગર ડેરીની અંદર ભાવ વધારો, કે જે ગત રોજ ભાવ વધારો ગયા વર્ષની અંદર સાતસો ચારસો ને સાડત્રીસ કરોડ ચૂકવણું કર્યું હતું અને ચૌદ ટકા પ્રમાણે કર્યું હતું અને આ વખતે બાર પોઈન્ટ એકવીસ ટકા કર્યું છે.
અને આજે જાહેર મંચ ઉપરથી હવે હું અશોક ચૌધરીને એવું કહેવા માંગુ છું કે ભાઈ, હવે તો હદ થઈ ગઈ અને હવે તમારું કંઈ ચાલશે નહીં, કારણ કે દાવાનળ ફાટી નીકળ્યો છે. તમે હારીજ મુકામે જે કરવાનું હતું એ કરી લીધું, તમારા ભાડુથી માણસો મોકલી દીધા, કઈ ના વળ્યું.
તો દુઃખદ સાથે કહેવું પડે છે કે ખરેખર ભાવ વધારેની અંદર આટલો બધો જો નુકસાન પશુપાલકને થતું હોય તો ખરેખર અમે એના માટે જ જનસંખ્યા સ્વયં ભૂ આવેલી છે અને આવાવાળા સમયની અંદર આનાથી પણ વિશાળ સભાઓ યોજાશે.
આ તો રેલો નીકળ્યો છે, રેલી નહીં ભાઈ. અને રેલામાં તો ભલભલા તણી જવાના, ગાડીઓનો વિશ્વાસ નથી તો પછી માણસોની તો શું વિશ્વાસ છે? માટે હવે તમારા ખુરશીના પાયા હારી ગયા છે તો તમે તમારી ચિંતા કરો, અને જો સાચા હોય તો આવી જાઓ મંચ ઉપર.
આ કોઈ ચલાવી લેવામાં નહીં આવે. આ પશુપાલકો જાતે ઉમટેલા છે.
શા માટે તમે રોકવા માટે રેલીઓ?
તમે એક એનએસયુઆઈના જિલ્લા
તો આવા બધાની સાથે અમે કોઈ તોફાન કરવા નથી ભેગા થયા, અહિંસક આંદોલન અને અમારો હક માગવા ભેગા થયા છીએ.
મારે પરવાનગી, હું એક મારા બાપ અંદર દૂધ ભરાવે છે, હું એમના પૈસાથી ભણું છું દૂધના. મને અન્યાય થઈ રહ્યો છે, એટલે આમાં કોઈ રાજકારણ નથી.
તો હું મારી વાત વધુ ન કરતો આપણો કાર્યક્રમ ચાલુ કરીએ છીએ.
મને અન્યાય થતો હોય તો હું પરવાનગી તો શું પણ જે પણ કરવું પડે એ કરવા માટે હું તૈયાર છું.
હવે આપણા હું Dadusinh ઠાકોર પાટણને વિનંતી કરું કે સ્વાગત.
બનાસકાંઠાના છો તમે?
હું સ્થાનિક છું, વર્ષોથી રહું છું, મારી કર્મભૂમિ છે, તો હું અહીંનો જ છું. મારું અહીંનું અહીંનું અહીં દસ વર્ષથી હું મારી કર્મભૂમિની અંદર હું અહીં મહેનત કરી રહ્યો છું, તો મારી કર્મભૂમિ મારી જવાબદારી બને છે કે હું પરવાનગી માગી શકું.
હવે
પાટણ જિલ્લાના કોઈ પશુપાલકે કેમ પરવાનગી ના માગી?
હું
એ પાછું પાટણની અંદર અમે બંને જણાએ માગેલી છે, મેહુલદાન ગઢવીને બંને જણાએ
સમગ્ર સંમેલનમાં પધારેલ દરેક દૂધ ઉત્પાદક પશુપાલક ભાઈ બહેનો,
પરવાનગી કોને મળી હતી?
પરવાનગી મને મળી છે.
મંચસ્થ મહાનુભાવો, પત્રકાર મિત્રો, સૌનું સ્વાગત કરું છું.
બે દિવસ ત્રણ દિવસ પહેલાં મળી ગઈ છે પરવાનગી શાંતિથી. અને એ જે એમને જેમના દ્વારા પણ એમને કેન્સલ કરવાનો પ્રયત્ન કર્યા છે એ ખરેખર તદ્દન ખોટું છે.
આપણો કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યો છું. શંખેશ્વરથી ઠાકોરને વિનંતી કરીશ.
હું મારી કર્મભૂમિ છે પાટણ, મારા બાપ અહીં, હું ચિઠ્ઠી પણ તમને બતાવીશ કે મારા બાપ અહીં દૂધસાગર ડેરીની અંદર દૂધ ભરાવે છે, તો મને અધિકાર છે.
હું ઠાકોર અગ્રણી રામાજી ઠાકોર સાહેબને વિનંતી કરીશ કે તેઓ સમયને અનુરૂપ પોતાનું ઉદ્બોધન રજૂ કરશે.
અને બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ઘડેલું છે, કોઈ પણ જગ્યાએ તમે તમને અન્યાય થતો તો તમે સામે લડવાની તમને એમાં કોઈ ભેદભાવ ના હોઈ શકે.
મારું તો એટલું જ કહેવું છે કે હવે આ નિયામક મંડળ જે નવું અશોકભાઈની આગેવાનીમાં ચૂંટાઈને આવ્યું ને, એ હવે પાંચ વર્ષ પૂરો થવાની તૈયારી છે. આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં. અને આ ટૂંક સમયમાં હવે બધું ઊભું કર્યું છે, એ ચૂંટણીલક્ષી છે, બાકી કોઈ છે નહીં.